દીન દયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર સી પી પટેલ અને એફ એચ શાહ કોમર્સ કોલેજ આણંદ દ્વારા આઠમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બેચલર ઓફ વોકેશનના Banking and Financial Service, Export Import Management, Software Development, Master of Vocation તથા ડિપ્લોમા ઇન બેન્કિંગ વિદ્યાર્થીઓ માટે Fresher Party a Decade of Ten યરનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાહ, મારી સિનિયર્સને ફ્રેશર્સ કો લાસ્ટ.
આ કાર્યક્રમમાં પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ, ડ્રામા તથા નાટક એમ સત્યાવીસ પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા joint secretary C B N Patel sir વિદ્યાર્થીઓને સતત પ્રગતિ પંથે આગળ વધે એવા આશીર્વાદ વચન આપ્યા હતા અને did you કેકેના ભૂતપૂર્વ પ્રોફેસરોને તથા ફેકલ્ટી મેમ્બર્સને ભેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને સેક્રેટરી ડોક્ટર બી એન પટેલ, કોલેજના આચાર્ય doctor R D Modi sir, વિભાગના director doctor Asav Patel sir અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર ચિરાયુ શાસ્ત્રી સર તથા ફેકલ્ટી મિત્રોએ સર્વને શુભેચ્છા પાઠવી હતી.
Doctor Asav Patel, director, Deendayal Upadhyay Kaushal Kendra. બે હજાર ચૌદની અંદર ભારત સરકાર દ્વારા અને યુજીસી દ્વારા સી પી પટેલ અને એફ એચ શાહ કોમર્સ કોલેજને દીન દયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર આપવામાં આવ્યું. એ કૌશલ કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ હતો કે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય અને એની અંદર રહેલું કૌશલ્ય એ ઉજાગર થાય અને જે વિષયની અંદર પોતે પારંગત થાય એ વિષયને લીધે લઈને સમગ્ર ભારત વર્ષ અને પોતાના રાજ્યમાં એક ઇકોસિસ્ટમ ડેવલપ થાય, એના માટે એક બીવોક, બેચલર ઓફ વોકેશનલ ડિગ્રીનું આખું એક નવું તંત્ર ઊભું કરવામાં આવ્યું. એ દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્રને આજે દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ દસ વર્ષના પૂરા થવાની સાથે એની ગ્લોરી, એનું એક્સલન્સ, એને જે કંઈ બી આઉટકમ્સ આપ્યા છે આ સમાજને, રાષ્ટ્રને, એની ગાથા માટે અને વિદ્યાર્થીઓમાં રહેલા જે કંઈ બી આવડત છે એની સમગ્ર વિષયને ઝાંખી આપવા માટે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ માત્ર એક વિષય ન હતો, પણ આ કાર્યક્રમ સમાજને અને રાષ્ટ્રને સમર્પિત છે કે જે આવનાર સમયમાં રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિની અંદર બદલાવ આપવામાં આવ્યા છે. એ બદલાવના એક અનુસંધાને જે દસ વર્ષમાં અમે આ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને સાત વર્ષના કાર્યકાળની અંદર, કહેતા કે સાત વર્ષ ડિગ્રી પાસ થયેલા વિદ્યાર્થીઓના દ્વારા આ સમાજમાં જે આખો વિષય ઊભો થયો છે, જેમાં સાહીઠ ટકા ચાલીસ ટકામાં સાહીઠ ટકા પ્રેક્ટિકલ છે, તો વિદ્યાર્થી ક્લાસમાં અભ્યાસ કરતા કરતા પણ કે પ્રેક્ટિકલનું જ્ઞાન મેળવીને જે ખરેખર વિષયને પારંગત મેળવવી જોઈએ એનો અભિગમ હતો. એના દસ વર્ષ પૂર્ણ થયા છે અને આવનાર સમયની અંદર ખૂબ સરસ રીતે આ ડિપાર્ટમેન્ટ અને આ કોર્સ ચાલી રહ્યો છે, ત્યારે એના એક્સલન્સ માટે એના ઉજવણીના ભાગ સ્વરૂપે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.